31 જાન્યુઆરીએ મોડી રાત્રે 2 વાગ્યે આ જ્ઞાનવાપી મસ્જિદના ભોયરાની અંદર હિન્દુઓએ આરતી કરી, પૂજા કરી અને એક ઉત્સાહની સાથે ભગવાનને નમન કર્યું. નમસ્કાર દર્શક મિત્રો, વારાણસીમાં આવેલી જ્ઞાનવ્યાપી મસ્જિદ માટે વારાણસી કોર્ટે 31 જાન્યુઆરીએ એક મહત્ત્વનો ચુકાદો આપ્યો અને જ્ઞાનવ્યાપી મસ્જિદ છે એના ભોંયરામાં પૂજા કરવાનો હિન્દુ પક્ષને અધિકાર આપવામાં આવ્યો અને એને કારણે 31 જાન્યુઆરીએ મોડી રાત્રે 2 વાગ્યે આ જ્ઞાનવાપી મસ્જિદના ભોંયરાની અંદર હિન્દુઓએ આરતી કરી, પૂજા કરી અને એક ઉત્સાહની સાથે ભગવાનને નમન કર્યું. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, વારાણસીની અંદર જ્ઞાનવાપી મસ્જિદ આવેલી છે અને એના કેસ વિશે તમે જાણતા પણ હશો. ઘણા સમયથી કોર્ટની અંદર આ બાબતે કેસ ચાલતો આવ્યો છે. હવે વારાણસી કોર્ટે 31 જાન્યુઆરીએ એક આદેશ આપ્યો અને હિન્દુ પક્ષને જ્ઞાનવાપીના ભોયરામાં પૂજા કરવાનો અધિકાર આપવામાં આવ્યો અને એ પછી તંત્ર દોડતું થઈ ગયું અને મોડી રાત્રે 2 વાગ્યે લોકોએ આ ભોંયરાની અંદર પૂજા કરી અને આરતી કરી હતી. 1993થી આ જ્ઞાનવાપી મસ્જિદની અંદર જે ભોંયરું હતું એમાં પૂજા બંધ કરી દેવામાં આવી હતી અને કાશી વિશ્વનાથ ટ્રસ્ટ બોર્ડ છે એણે પૂજા અર્ચના કરી હતી. દર્શક મિત્રો, આ જે જ્ઞાનવાપી મસ્જિદ છે એનો ઇતિહાસ છે એ બહુ જ જૂનો છે, લગભગ 350 વર્ષ જૂનો ઇતિહાસ છે. હિન્દુ પક્ષનો દાવો એવો છે કે 1993થી આ જ્ઞાનવાપી મસ્જિદની અંદર વ્યાસ ભોયરાની અંદર પૂજા બંધ કરી દેવામાં આવી હતી અને ઓગસ્ટ 2021ની અંદર 5 મહિલાઓએ વારાણસીની કોર્ટની અંદર કેસ દાખલ કર્યો હતો અને એ કેસના અનુસંધાનમાં કોર્ટે ગયા વર્ષે સર્વે કરવાનો આદેશ આપવામાં આપ્યો હતો અને 3 દિવસ સુધી આ જ્ઞાનવાપી મસ્જિદનો સર્વે થયો હતો. હવે હિન્દુ પક્ષનો દાવો એવો છે કે 1969માં મુઘલ શાસક ઔરંગઝેબે કાશી વિશ્વનાથ મંદિરને તોડીને જ્ઞાનવાપી મસ્જિદ બનાવી હતી.
તો એની સામે મુસ્લિમ પક્ષોનું કહેવું એમ છે કે આ જગ્યાએ મંદિર હતું જ નહીં, આ જગ્યાએ પહેલેથી મસ્જિદ જ હતી. હવે જે લોકો જાણકારો છે, ઇતિહાસના જે લોકોને સમજ છે, એ લોકોનું કહેવું એમ છે કે અકબરના 9 રત્નો હતા. એ 9 રત્નોમાંના એક રાજા ટોડરમલે 1585માં કાશી વિશ્વનાથ મંદિર બનાવેલું હતું અને એ મંદિર 1669ની અંદર ઔરંગઝેબે તોડી પાડ્યું હતું. પરંતુ 1735માં રાણી અહિલ્યાએ ફરીથી આ મંદિર બનાવ્યું અને અત્યારે વારાણસીની અંદર જે કાશી વિશ્વનાથ મંદિર છે એ આ રાણી અહિલ્યાબાઈએ બનાવેલું મંદિર છે એ છે. હવે આમાં જે હિન્દુ પક્ષ તરફથી શૈલેન્દ્ર પાઠક વ્યાસે કોર્ટમાં જે દલીલ કરી હતી એમાં એમણે એવું કીધું કે આદિ વિશ્વેશ્વરની પૂજાનો જે ઇતિહાસ છે એ 473 વર્ષ જૂનો ઇતિહાસ છે અને જ્ઞાનવાપીમાં શતાનંદ વ્યાસે 1551માં વિશ્વેશ્વરની પૂજાની શરૂઆત કરી હતી અને એ પછી તેમની પેઢીઓની પરંપરા ચાલતી આવતી અને આ વ્યાસ જે પરિવાર છે એ જ જ્ઞાનવાપી મસ્જિદની અંદર પૂજાપાઠ બધું કરાવતું હતું. 1930માં આ પૂજા કરવાનો અધિકાર બેજનાથ વ્યાસ પાસે હતો અને બેજનાથ વ્યાસ પછી એમના જે પુત્રી હતા રાજકુમારી એ ઉત્તરાધિકારી બન્યા હતા અને જે રાજકુમારી હતા એમના 4 પુત્રો હતા, એમાં એક પુત્રનું નામ હતું સોમનાથ. હવે શૈલેન્દ્ર પાઠકે કોર્ટની અંદર એવું કીધું કે આ જે સોમનાથના દીકરી છે ઉષા રાણી, એમના પુત્ર તરીકે પૂજાનો અધિકાર મળવો જોઈએ એવી એમણે માંગણી કરી છે. અને હવે વારાણસી કોર્ટે જ્યારે એમ કીધું કે હિન્દુ પક્ષ જ્ઞાનવાપી મસ્જિદની અંદર ભોંયરામાં પૂજા કરી શકશે તો એ હિન્દુ માટે એક મોટી જીત છે અને લોકોની અંદર ઉત્સાહ પણ છે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.